આ સરકારની વિકાસની મોટી મોટી વાતો વચ્ચે આ દેશની કરુણતા શું છે? તમને આ દેશમાં મોડલ સ્કૂલની વાતો થાય છે એ દેખાશે, ગામડે ગામડે શાળાઓ બનવાની વાત દેખાશે, પણ આ સરકારના પાપે આ દેશમાં અને રાજ્યના અમુક ગામોમાં ભણવા માટે પૂરતી વ્યવસ્થા પણ નથી, સરખી છત નથી, મધ્યાહન ભોજનના ઠેકાણા નથી. આજે ફરી એકવાર શિક્ષણના ધજાગરા ઉડ્યા છે. chhotaudaipur જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલ બિલવાંટ ગામના બાળકો છેલ્લા દોઢ વર્ષથી તંત્રની બેદરકારીના હિસાબે કાચા ઝૂંપડામાં બેસીને અભ્યાસ કરે છે, પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે આ વિડીયો થકી આપણે સરકારની શિક્ષણની સચ્ચાઈ બહાર લાવીશું. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. બારસોની વસ્તી ધરાવતા બિલવાંટ ગામ ગુજરાતનું છેવાડાનું મધ્યપ્રદેશને અડીને આવેલું એક ગામ છે. ગામમાં ત્રણ ઓરડાવાળી શાળા હતી, તે જર્જરિત બનતા તેને નવીનીકરણ માટે તોડી પાડવામાં આવી. આ શાળા તો તોડી પાડવામાં આવી, પણ આની સાથે સાથે સરકારે આ બાળકોના ભણવા માટેના સપના પણ તોડી નાખ્યા, કારણ કે જર્જરિત શાળાને તોડી પાડી એને પણ દોઢ વર્ષ થવા આવ્યું, પણ નવી સ્કૂલ બનાવવાની વાત તો દૂર, પણ આ શાળામાં તંત્ર જોવા પણ નથી આવ્યું. પણ બાળકોની હિંમત અને મહેનત તો જુઓ, શાળા ન હોવા છતાં પણ બાળકો ખુલ્લામાં બેસીને ભણી રહ્યા છે. શિક્ષકોએ વાલીએ સતત તંત્રમાં રજૂઆત કરી, પરંતુ ઉકેલ ના આવતા ગામના વાલીઓ અને શિક્ષકોએ ગામના જ લોકોએ વ્યવસ્થા કરવાનું વિચાર્યું. ધોરણ એક થી આઠ ના એકસો ચોવીસ બાળકોને ક્યાં બેસાડવા તે પણ એક સવાલ હતો. અને છેલ્લે ગામના એક ઝૂંપડામાં, આંગણવાડીમાં અને પંચાયતના કોમ્યુનિટી હોલમાં આમ ગામની અલગ અલગ જગ્યાએ બાળકોને બેસાડવાનું નક્કી કર્યું. પણ જે જગ્યા પર બેસીને બાળકો ભણી રહ્યા છે એ પણ ખતરાથી ઓછું નથી, કારણ કે ત્યાં પણ ભણવા લાયક જગ્યા નથી. કેવી રીતે બાળકો ભણી રહ્યા છે જુઓ અમારા ખાસ રિપોર્ટમાં.
એટલે હું સરકારને સરકાર સમક્ષ એવી રજૂઆત કરું છું કે તમે વિકસિત વિકસિત સંકલ્પ વિકસિત ભારત સંકલ્પ યાત્રા બંધ કરો અને ગામે ગામ તમારા પદ અધિકારીઓને અને ઉચ્ચ અધિકારીઓને મોકલો અને ક્યાં શું તકલીફ છે એ તમારી આગળ લેખિતમાં લે અને તમારી સમક્ષ રજૂઆત કરે. અને બીજું વસ્તુ કે અહીંયા બિલવટ પ્રાથમિક શાળામાં એકસો ને પચીસની સંખ્યા ભણે છે અને બે વર્ષ બે એના I think બે વર્ષ થઈ ગયા છે જે ઓરડા કેટલા બે હજાર બે હજાર બાવીસમાં એને તોડવામાં તોડવાનો હુકમ આવ્યો હતો, એને તોડી નાખ્યા છે. પણ હજુ સુધી વરસાદ હોય કે શિયાળો હોય કે ઉનાળો હોય, હજુ સુધી વિદ્યાર્થીઓ આમને એમ ગામના લોકોના ઘરોમાં ભણે છે.
નામ રાઠવા રાહુલભાઈ જ્ઞાનસિંહભાઈ છે. હું પહેલા ધોરણથી અહીંયા ભણું છું અને છઠ્ઠામાં આવ્યા એટલે છાપરામાં અમે ભણીએ છીએ. અમે વરસાદ પડે ત્યાં અહીંયા સાપ બી બહાર નીકળીને આવે છે અને અમે પાણી પીવાના પાણી બી પીવા ડંકીએ જઈએ છીએ અને બાથરૂમ પણ નથી એટલે તળાવે જઈએ છીએ.
આ જ્યારથી હું નોકરી પર આવી ત્યારથી બાળકોને જો શિક્ષણ આપતા હતા એ જર્જરિત ઓરડામાં જ આપતા હતા. પણ પછી ત્યાંથી અમને કહેવામાં આવ્યું, ત્યારે અમારા જે આગળના જે સાહેબ હતા એમણે ઓરડા પડાવી દીધા અને એવું કહે છે કે ઓરડા પાંચ મંજૂર થઈ ગયા છે, પણ મંજૂર થતાં દોઢ વર્ષ જેવું થયું છે, હજુ પણ ઓરડા આવ્યા નથી. અને બાળકોને ક્યાં બે, એક જ ઓરડો અત્યારે હયાત છે, બાળકોને ક્યાં બેસાડવા એ જ પ્રશ્ન છે. તો વારંવાર અમે ત્યાં રજૂઆત પણ કરી છે અને એ લોકો કહે છે કે બેન આવશે આવશે, પણ એક પ્રશ્ન માર્ક જ છે ત્યાં. એટલે અત્યારે બાળકોની જે બેઠક વ્યવસ્થા છે એ બેઠક વ્યવસ્થાની અંદર મારા ધોરણ આઠના જે બાળકો છે એ એક જ જે ઓરડો છે હયાત એમાં બેસાડું છું અને એ જ ઓરડાની બહાર જે ઓટલો છે ત્યાં ધોરણ સાતના બાળકોને બેસાડું છું. અને શાળાની સામે જે છાપરું છે તે છાપરામાં હું મારા બાળકો જે ધોરણ છના બાળકો છે ત્યાં બેસાડું છું. અને જે છાપરું છે ત્યાં બાજુમાં જ ખેતર છે અને ખેતરમાં જ્યારે ચોમાસામાં સાપને આવી જાય, હેરું કોઈ પણ આવી જાય તો બીક રહે છે કે કોઈ બાળકને કરડી જશે તો તો બાળકનું પણ ધ્યાન બહાર રહે છે, મારું ધ્યાન પણ બહાર રહે છે કે દરેક શિક્ષકનું ધ્યાન બહાર રહે છે કે કોઈ હેરું આવીને બાળકને કરડી ન જાય. અને એકથી પાંચના બાળકો મારી આ જે એક ઓરડો છે ત્યાંથી થોડા દૂર એક પંચાયત ઘર છે જૂનું, ત્યાં ઓટલા ઉપર બેસાડું છું. કે બહાર કેમ બેસાડું છું એ પણ જર્જરિત છે. અને ધોરણ ત્રણ અને ચારના જે બાળકો છે એ આંગણવાડીના ઓટલા પર બેસાડું છું. હવે આંગણવાડીના બાળકો આવે છે એ પણ ભણાવતા હોય ટીચર, ત્યારે અમારા બાળકોનું શિક્ષણ બગડે છે. અને ધોરણ બાલવાટિકા પહેલું અને બીજું એ જે સમાજવાડી છે ત્યાં બેસાડું છું, એ પણ જર્જરિત છે, ગમે ત્યારે પડી જાય તો એના માટે જવાબદાર કોણ રહેશે? એટલે ખરેખર અમે મારું એટલું જ કહેવું છે કે જો ઓરડા હોય અને સારી પરિસ્થિતિ હોય તો બાળકો સારું એવું ભણી શકે અને ભણતર લઈ શકે, કે આ વિસ્તારની અંદર ખરેખર શિક્ષણની બહુ જરૂર છે.
અને અત્યારે તો લોકોના ઘરોમાં ભણે છે. અત્યારે શિક્ષકો પૂરા છે, પૂરતા પ્રમાણમાં હોય છતાં પણ આવું શિક્ષણ ના મળે તો પછી અમે બેહીને ક્યાં ભણે? લોકોને ગામ ફળિયાથી આવે અને એને ફાધરોને બધા મોકલે, પણ અહીંયા નિશાળમાં બેસવાની જગ્યા નથી. અત્યારે આ એક ઓરડો છે, એની પણ જર્જરિત હાલત થવા ભાઈ. આ મધ્યાહન ભોજનમાં એ પણ મધ્યાહન ભોજનવાળા પણ ક્યાં છે? બોરદામાંથી એક મધ્યાહન ભોજનવાળા આવે છે, તે પણ કોઈ ટાઈમે અત્યારે તો ગેસનો બોટલ નથી અહીંયા, અનાજ પણ કદાચ શાળામાં ન પહોંચ્યું હોય તો આ બાળકોને નાસ્તો બે વાગ્યે જમવાનું આપવાનું હોય તેમાં શું આપવું? પરીક્ષામાં એક અહીંયા જેટલા હમાય આઠ દસ છોકરા અહીંયા બેસે, પછી મકાનોમાં જ પરીક્ષા આપવી પડે ને. એટલે એ સરકાર આપણની બહુ સેવા કરી છે, લોકોની નહીં. વોટ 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 લેવાનો હોય છે ત્યારે કે અમે આ કરીશું, આ કરીશું. વોટ આવી ગયા પછી એ લોકોએ બસ પાંચ વર્ષ સુધી વાહો એટલો બતાડે.
તમને જાણીને આશ્ચર્ય થશે, આ એક જ શાળાની સમસ્યા નથી. આદિવાસી વિસ્તારોની પચાસ ટકા શાળામાં આશરે ચૌદ હજાર વિદ્યાર્થીઓને ભણવા માટે જરૂરી સ્ટડી ટેબલ એટલે કે બેન્ચ જ નથી. છાત્રાલયમાં રહેતા આદિવાસીઓના પચીસો જેટલા બાળકોને સુવા માટે પલંગ નથી. આવી પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓ જમીન પર ભણવા અને જમીન પર સુવા માટે મજબૂર છે. સરકારને એટલું જ કહેવું છે કે આ બાળકોને ભણાવવા માટેની ભૌતિક સુવિધાથી પણ વંચિત રાખશો નહીં. સરકાર આદિવાસી વિસ્તારમાં કુલ એકસો બે શાળાઓ રાખી છે, પણ આમાંથી મોટા ભાગની શાળાઓમાં ભણવા અને બાળકોના વિકાસ માટે સામાન્ય અને જરૂરિયાતનો સામાન જેવો કે સ્ટડી ટેબલ, ઊંઘવા માટે પલંગ, ત્રણ વિદ્યાર્થી બેસી શકે એટલી પાટલી, પર્સનલ લોકર વગેરે છે જ નહીં. શિયાળામાં મંત્રીઓના બાળકો મસ્ત હીટરવાળા ક્લાસરૂમમાં બેન્ચ પર બેસીને ભણતા હશે અને આદિવાસીઓના વિદ્યાર્થીઓને જમીન પર બેસીને ભણવું પડે છે. ત્યારે હજુ તો આટલું જ નહીં, આ શાળાઓમાં ભણવા માટે શિક્ષકોની પણ કમી છે. શું પડેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા, આ સ્લોગન આદિવાસી વિસ્તારમાં નથી લાગુ પડતું? સાહેબ, સ્ટેજ પરથી મોટા મોટા ભાષણ દેવા સહેલા છે અને કામ કરીને બતાવવું અલગ વાત છે. આશા રાખીએ કે તમારા બંધ કાન સુધી અમારી આ વાત પહોંચે અને આદિવાસીઓના શિક્ષણની તમે કઈ ચિંતા કરો.
સૌ ભણે સૌ આગળ વધે, સર્વ શિક્ષા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ, આ સૂત્રો છે સરકારના. તમામ સૂત્રો chhotaudaipur તાલુકાના બિલવાંટ ગામે પોકળ સાબિત થયા હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. આજે એક શાળા હતી બિલવાંટ પ્રાથમિક શાળા. અહીંયા ત્રણ ઓરડા આવેલા હતા. તે ઓરડા જર્જરિત હતા, તેને દોઢ વર્ષ પહેલાં આ ઓરડાને તોડી પાડવામાં આવ્યા હતા. અહીંયા જે સામે એક પાકું ઓરડું છે તેમાં આઠમા ધોરણના બાળકો અભ્યાસ કરે છે અને બહાર જે ઓટલું છે એ ઓટલા પર સાતમા ધોરણના બાળકો અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. અને અહીંયાથી સામે જ એક મકાન છે, તેની ઓસરી છે. ઓસરી નીચે છેલ્લા દોઢ વર્ષથી બાળકો આવી જ રીતે બહાર બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. અત્યારે કડકડતી ઠંડી છે, શિયાળાની ઋતુ છે. શિયાળાની ઋતુમાં આવી રીતે બાળકો અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. અહીંયા સમાજ ઘર આવેલું છે. સમાજ ઘરની બહાર, પંચાયત ઘરની બહાર પણ આવી જ રીતે બાળકો અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. જે આંગણવાડી છે, આંગણવાડીમાં પણ બાળકો આવી રીતે જ બહાર બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. આ બિલવાંટ પ્રાથમિક શાળામાં એકસો ને ચોવીસ બાળકો અભ્યાસ અર્થે આવતા હોય છે, પરંતુ બાળકોને જે અભ્યાસ જોઈએ છે, બાળકોને ભણવું છે, કેવી રીતે બાળકો ભણે? શું આવી રીતે ભણશે બાળકો? શું આવી રીતે ભણશે ગુજરાત? તે તમામ સૂત્રો અહીંયા પોકળ સાબિત થયા હોય તેવા દ્રશ્યો બિલવાંટ ગામે જોવા મળી રહ્યા છે. Rafiq Makrani, Nirbhay news, Chhotaudaipur.